Banaskantha ના દાંતાના Hadad ખાતે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખી વિરોધ નોંધાવ્યો છે. સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય કરનાર સામે કડક કાર્યવાહીની પણ માંગ ઉઠી છે. મોટી સંખ્યામાં લોકોએ એકઠા થઈને રેલી યોજી. સમાજની વાડીથી પોલીસ સ્ટેશન સુધી આ રેલી યોજાઈ છે. પીડિત યુવકના પરિવારજનો અને આગેવાનોએ ચર્ચા કરી છે. Banaskantha થી સંવાદદાતા પરખ અગ્રવાલ ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી પરખ, Banaskantha દાંતાના Hadad ખાતે જ્યાં સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય થયું, ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, લોકો વિરોધ કરી રહ્યા છે, શું સ્થિતિ હાલમાં?
જી બિલકુલ, જે ગઈકાલે દાંતાના જે Hadad ગામ છે, Hadad ખાતે જે ઘટના બની છે સૃષ્ટિ વિરુદ્ધ કૃત્યની, એ ઘટનાને ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. એકલું Hadad નહીં પણ આખા તાલુકામાં ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ને આજે જે છે ગઈકાલે આ બનાવ બન્યો હતો અને ગઈ રાત્રે જે પોલીસ ફરિયાદ માટે આવેલા હતા, પણ આજે જે ધોરણસરની ફરિયાદ છે એ આજે ફરિયાદ લેવા માટેના બધો આજે જે હિન્દુ સમાજના જે લોકો છે, સમાજવાડીથી સમગ્ર વેપારીઓ પોતાના ધંધા રોજગાર સંપૂર્ણપણે બંધ રાખી આનો વિરોધ કર્યો હતો અને બધા એકત્રિત થઈ આજે પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. પોલીસની પાસે પણ એ જ માંગ કરી છે કે આના સામે સખ્ત કાર્યવાહી થાય અને આરોપીને કડીની કડક સજા થાય તેવી માંગ કરી છે. કારણ કે Hadad એ આદિવાસી વિસ્તાર છે અને ક્યાંક નાના છોકરાઓ, મહિલાઓ છે આવી રીતે ફરતી હોય છે, જો આવું રોકવામાં નહીં આવે તો અન્ય આગળ ઘટનાઓ બની શકે. તે બાબતને લઈને પોલીસ સખ્ત વિરોધ દર્શાવતી આ રેલી આજે પોલીસ સ્ટેશન Hadad ખાતે પહોંચી હતી. એટલું જ નહીં બેન, આપણે ખાસ તરીકે બનાવ બતાવવા માંગીશ કે મુસ્લિમ સમાજ પણ હવે અહીંયા જે છે અમે જોઈએ સંગઠિત થયો છે અને સંગઠિત થયેલો મુસ્લિમ સમાજે પણ એવી વાત નાખી છે કે મુસ્લિમ સમાજ છે એ પણ હિન્દુ સમાજની સાથે છે અને જે ઘટના બની છે એને પણ વખોડીએ છીએ અને જે પણ આરોપી હશે એને નહીં હોય તો અમે પણ પકડીને આપીશું અને જે ગુનેગારો છે ગુનેગારો કોઈ પણ હિસાબે છાવરવા નહીં. અમે આમ કહી શકાય કે મુસલમાન સમાજ છે એ પણ હિન્દુ સમાજના સાથ આપી આરોપીને ધરપકડ કરવાની કાર્યવાહી તજવીજ હાથ ધરી છે. જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર પરખ.